DNTV, a leading local news channel of Vadodara.
નવરાત્રિના પ્રારંભની સાથે જ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું. મા શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ પર્વ. નવરાત્રિ પર્વ શરૂ થતાં જ શક્તિપીઠ અંબાજીમાં મા અંબાના દર્શન કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. અંબાજી મંદિરમાં નવરાત્રિના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન વિધિ કરી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો. નવરાત્રિના પહેલા દિવસે જ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપનની વિધિ કરવામાં આવી. દર વર્ષે નવરાત્રિના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે માતાજીના સભા મંડપમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે, જેમાં મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદી, અંબાજી મંદિર સ્ટાફ અને અંબાજી મંદિરના પૂજારીઓ ઉપસ્થિત રહ્યા. ઘટ સ્થાપનની વિધિમાં સાત ધાન્યને કાપીને માટીમાં રોપવામાં આવે છે. માન્યતા પ્રમાણે ઘટ સ્થાપન વિધિમાં તૈયાર થયેલા ધાન્યના વિકાસના આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. ત્યારે ઘટ સ્થાપન પ્રસંગે અંબાજી મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદીએ જણાવ્યું હતું કે આજે નવરાત્રિના પ્રારંભે શક્તિપીઠ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન થયું છે. અંબાજીમાં મા શક્તિનું હૃદય બિરાજમાન છે, ત્યારે મા શક્તિ સૌનું કલ્યાણ કરે તેવી આરાધના સાથે મંદિરના સભા મંડપમાં ઘટ સ્થાપન વિધિ પૂર્ણ કરાઈ છે. શક્તિપીઠ અંબાજી અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે નવરાત્રિ પર્વનો આજથી પ્રારંભ થતાં જ મોટી સંખ્યામાં લોકો મા અંબાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. દૂર દૂરથી નવરાત્રિ નિમિત્તે આવેલા ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભક્તોની ભીડ વચ્ચે પણ મા અંબાના શાંતિપૂર્વક દર્શન થતા ભાવિકોએ સુચારુ વ્યવસ્થા બદલ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. નવરાત્રિ નિમિત્તે આગામી દિવસોમાં પણ અંબાજીમાં ભક્તોની ભીડ યથાવત રહેવાની છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભક્તો મા અંબાના દર્શન શાંતિથી કરી શકે તે માટે તમામ તૈયારીઓ અને પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિ નિમિત્તે મંદિરને ભવ્ય લાઇટિંગ તેમજ શણગાર કરવામાં આવ્યો છે.
આજથી આસો નવરાત્રિ એટલે કે શારદીય નવરાત્રિનો પ્રારંભ થયેલ છે. સવારે માતાજીની વિશિષ્ટ મંગળા પૂજા આરતી કરવામાં આવી. ત્યારબાદ સવારે 11થી 12 કલાકની વચમાં માતાજીનું ઘટ સ્થાપન કરવામાં આવ્યું. એટલે ઘટ સ્થાપન એટલે કે એમાં માતાજીના નવરાત્રિ દરમિયાન એમાં ઝવેરા ઉગવવામાં આવે છે. આ ઝવેરા માતાજીની આઠમ સુધી અહીંયા રહેશે માતાજીની સન્મુખ. ત્યારબાદ આઠમના દિવસે એનું ઉત્થાપન કરવામાં આવશે. નીચે ભૈરવ દાદામાં બી નવરાત્રિનું ઘટ સ્થાપન કરવામાં આવતું હોય છે અને ચૌદસના દિવસે ભૈરવ દાદાનો હવન કર્યા બાદ એ ઝવેરાનું ઉત્થાપન કરવામાં આવતું હોય છે.
ઝવેરાની ઉત્પત્તિનું શું મહત્વ રહ્યું છે?
કેટલો વધારો થાય છે?
માતાજીની આસો શારદીય નવરાત્રિમાં ઝવેરા માતાજીની શક્તિ ઉપાસનાનું પ્રતીક છે. આ ઝવેરાની ખાસ વિશેષતા એ હોય છે કે જે પ્રમાણે ઝવેરા ઉગતા હોય છે એ પ્રમાણે આગામી વર્ષનો વર્તારો કેવો રહેશે એનું અનુમાન કરવામાં આવતું હોય છે. જય શ્રી અંબે.